ખોટી સરકારી કચેરી, ખોટું તોલ નાકું અને નકલી અધિકારી બાદ હવે મામલતદારના ખોટા સિક્કા બનાવી જમીનના ડુપ્લિકેટ હુકમ બનાવવાનું કૌભાંડ બહાર આવતા ખળભળાટ મચી ગયો હતો. અમીરગઢની મામલતદાર કચેરીના બનાવટી સિક્કા બનાવી મામલતદારની નકલી સહી કરી અમીરગઢ તાલુકાના જેઠી ગ્રુપ ગ્રામ પંચાયતના ઉમરકોટ ગામની જમીનના ડુપ્લિકેટ હુકમો બનાવી પચાસથી વધુ લાભાર્થીઓને ફાળવી દીધા હોવાનો સનસનીખેજ ખુલાસો થયો હતો. કેટલાક અજાણ્યા ભેજાબાજોએ પ્રત્યેક લાભાર્થી પાસેથી અઢી અઢી લાખ રૂપિયા લઈ સવા કરોડથી વધુનું કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું હતું. જેના પગલે સરકારી જમીન કૌભાંડ મામલે તેમજ સરકારી કર્મચારીઓનો દુરુપયોગ કરી ખોટા હુકમ કરનાર આરોપી કિરણ રણાવસિયાની પાંચ દિવસ પહેલા અટકાયત કરવામાં આવી હતી. તેમજ પોલીસે રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ કરતા ઉમરકોટ અને મહાદેવિયા ગામની સરકારી જમીનના ખોટા હુકમ મામલામાં વધુ એક આરોપીનું નામ ખુલતા પોલીસે ભરત દીપા નામના આરોપીની અટકાયત કરી છે. ઉલ્લેખનીય છે કે લોકો પાસેથી એક કરોડ પચીસ લાખનું કૌભાંડ આચરી સરકારી જમીનના ખોટા હુકમો કરનાર આરોપીઓને અમીરગઢ પોલીસે અટકાયત કરી હાલ વધુ તપાસ હાથ ધરી છે. તેમજ સરકારી જમીનના ખોટા હુકમ કરનાર અને જમીન કૌભાંડ મામલે વધુ નામ ખુલે તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે.